ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આજે છે રવિવાર. રવિવારના દિવસે સવાર સવારમાં કિચનમાં આવી ગયા છીએ. આજે કામ તો હજી બધું બાકી છે, ચાલુ જ છે. મમ્મી અત્યારમાં બનાવે છે રોટલા. મમ્મી, આટલા બધા રોટલા કેમ બનાવ્યા સવાર સવારમાં?
મંદિરે લઈ જવા માટે, સંતો માટે.
મંદિરે મમ્મી રોજ જાય ને સવારે, ત્યાં લઈ જવાના છે રોટલા.
સાંઈબાગ મોકલવાના છે.
હા, એટલે મમ્મી રોટલા બનાવે છે અને અમારે અહીંયા બને છે ખીર.
ગોરણી માટે.
હું ખીર બનાવું છું, કેમ કે આજે અમારે ઘરે ગોળી કરી છે, છોકરીઓ જમાડવાની છે. નાના નાના માતાજી પધારશે અમારા ઘરે, એટલે સવાર સવારમાં આજે તો કિચનમાં આવી ગયા છે. ચલો, હવે વાગી ગયા છે 12 વાગવા આવ્યા છે, 11:45 થયા છે અને ગોયણી માટે બધું રેડી થઈ ગયું છે. જો, ખીર, પૂરી, બટેકાનું શાક, મમરી ને આમાં છે ખમણ. હવે છોકરીઓ આવે, ગોયણી આવે એટલે એમને બેસાડી દઈએ છે. જો, હવે આ છોકરીઓ બેસી ગઈ છે અને ચાંદલા કરી દઈએ પેલા. કેમ હસવું આવે છે? તને કરું? હે? કરવો પડે. જો, રિયાને કરાયો, નાનો એવો કર્યો છે.
અને મોટો કરજો મમ્મા.
નાનો એવો કર્યો.
મોટો મોટો મમ્મા, મોટો.
અવાજ નહીં, મોઢું ન બગાડે ચાંદલો કરવામાં નહીં નેત્ર.
એને તમને.
બધી છોકરીઓ બેસી ગઈ છે. નેત્રા, હા, અમારા ઘરના માતાજી, ઘરના માતાજી તો જોઈએ જ ને, કેમ? અને તમે ગોયણો, જો આ બે છે, આ રીતિનો ભાઈ છે અને આ રાહીનો ભાઈ છે. એ રીતિનો ભાઈ રીતિની જોડે જ હોય ને રાહીનો ભાઈ રાહીની જોડે હોય, કેમ? હજી એક ગોયણી બાકી છે, મમ્મી ને પપ્પા.
હવે આવે.
હા, એટલે બે ભાઈ, એનો ભાઈ આવશે ને. ના બેટા, એક જ છે.
આવતી.
પર આ બાકી હતી, એ ટ્યુશનમાં ગઈ હતી ને એટલે થોડી લેટ આવી. અને આ એનો ભાઈ, કેમ? આ શ્લોકનો ફ્રેન્ડ અહીંયા આય રિયાન.
તને દેવાનું આપવાનું.
પેલા તને દઈ દઉં, બે જા. પેલા તને દેવાય, પછી તું બધાને દે. બધાને. હા, તું રાહીન દે, જા દે રાહીન, જા. હાલે, આ બધાને આપ. હાલ રાહી, તારે આપવું તું ને?
છોકરી છોકરી.
ગર્લ્સને આપવાનું ને.
આઠ કીધું. કેટલું મળશે?
જો તો બરોબર આવે.
હવે સરાજની જમી લે ને પછી.
અહીંયા ટેબલ ઉપર મૂકી દે ને, વાંધો નહીં.
એને પૂરી કે જોઈ.
રીતિ ને રિયાન જતા રહ્યા, કેમ? તો અમે મસ્ત આજે તો કામ પૂરું કર્યું અને ફ્રી થઈ ગયા. અમે લોકોએ જમી લીધું, ગોયણીએ બધી શાંતિથી જમાડી, અમે બધાએ શાંતિથી જમીન નવરા થઈને હવે બેઠા છીએ, નહીં મમ્મી? આજે તો બે કામ સારા થયા.
હા, અત્યારમાં ભગવાનના બધા બધા.
હા, આજનો અમુક દિવસ એવા હોય ને તો થાય સારું. સવારમાં મમ્મીએ રોટલા બનાવ્યા, એ મંદિરે લઈ જવાના હતા.
હા હા,
અને અમારે ગોયણી કેટલા ટાઈમથી કરવાની હતી.
એ આજ મુહૂર્ત આવ્યું.
હા, નક્કી કર્યું તો થઈ ગયું, ને તો રહી જાય કે દર રવિવારે રવિવારે જ મેળ પડે એવું થાય.
એ મસ્ત કામ
અને દર રવિવારે કંઈક ને કંઈક હોય, કાં ક્યાંક જવું હોય, ક્યાંક કોઈક આવ્યું હોય. આજે કંઈ નહોતું ને તો આજે મેળ પડી ગયો. અને હજી અમારે જો આ ત્રણ ગોયણી તો હજી અહીંયા રમે જ છે, ત્રણ માતાજી. આ બંને છે ને રાહીની ફ્રેન્ડ છે, સ્કૂલની ફ્રેન્ડ.
એટલે આયા છે ને તો હવે અહીંયા થોડી વાર રહેશે ને રમશે જોડે, એ લોકોને મજા આવે. મમ્મી, મોબાઈલનો અવાજ તમને સંભળાય એટલો જ રખાય,
હા, લ્યો, હા,
આમાં હું બોલું ને એ ન સંભળાય એવું થાય ને.
ઠીક, હા હા, બરોબર.
યાર, મને નહીં ફાવતું, માથી પડી.
રાહી, શું કરો છો?
હા,
પઝલ બનાવો છો? રમો રમો, ચલો. અમે છોકરીઓને છે ને ગોયણીને, અમે ગોયણીને આ વસ્તુ ગિફ્ટ આપી છે. આર્ટ કીટ છે અપ્સરાની.
ખોલો.
કર, હા ખોલ, ઓપન કરજો.
આહા, નિકાલ દો.
તો અહીંયા રાહી છે ને એક પઝલ બનાવે છે. કેટલા છે એમાં પીસ?
300.
300. 300 પીસ જોઈન્ટ કરીને આ પઝલ કમ્પ્લીટ કરવાની હોય. રાહી એટલી બધી વખત બનાવી છે ને, તો હવે તો કેટલી વારમાં બની જાય છે રાહી તને?
મને 10 મિનિટ્સ.
10 મિનિટ્સમાં?
હા, અને ક્યારેક ક્યારેક 20 મિનિટ્સ,
20 મિનિટ્સ.
ક્યારેક ક્યારેક 10 કે ક્યારેક ક્યારેક 20.
ના મમ્મા, એને 1 અવર લાગે છે.
પહેલી વખત જ્યારે બનાવીને ત્યારે 2 ડેઝ થયા હતા આ પઝલ.
પછી 1 આખો અને 1 હાફ.
હા, 1.5 ડે.
પછી એક કલાક થયું પછી બનાવી દઉં પછી.
બરાબર. પછી ધીરે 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 એણે એટલી બધી પ્રેક્ટિસ કરીને ટાઈમ એ અત્યારે તો 20 મિનિટ્સ તો થતી હશે હો રાહી. છે ને પપ્પા એની જોડે જ બેઠા હોય અને બાજુમાં ટાઈમર મૂકે અને જોવે કે રાહી કેટલી વારમાં કમ્પ્લીટ કરે છે. એવી રીતે એણે ટાઈમ એનો ઘટાડ્યો, એમ કે હું ગયા વખતે કર્યું હતું ને એના કરતાં ઓછા ટાઈમમાં કરીશ, ઓછા ટાઈમમાં કરીશ, એમ કરી હવે 20 મિનિટમાં તો એ કમ્પ્લીટ કરી દે છે. અને આ મારો છે ને ગટિયો ચેસ. ચાલ આપણે બેન રમીએ ચેસ.
તે વસ્તુ બનાવ
પણ આવી રીતે કેમ ગોઠવ્યું છે?
કઠું છે એમ.
હે, એમ નામ રમે છે? ચાલ આપણે બે રમીએ, નહીં તો સરખું બધું ગોઠવી દે પહેલાં.
તોના તોડી.
અમે અહીંયા મહાદેવ જોઈએ છીએ જો, અને હવે થોડી વાર જોઈને પછી અમે સૂઈ જશું. અને શ્લોક મસ્તી કરે છે.
નહીં કરો.
પહેલાથી કરો.
ના ના, હું કાઢી નાખીશ.
જો અહીંયા શ્લોક. ઓકે, તો આજનો વીડિયો અમે અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો like, share and subscribe.
Like, share and subscribe. Bye.
Bye, જય Shri Krishna, good night.
જય Shri Krishna. Good night.